Junagadhના કેશોદમાં વેરાવળ રોડ પર આવેલી કોમર્શિયલ ઇમારતને તંત્રએ સીલ કરવાની કામગીરી શરૂ કરી. વર્ષ 1997માં બનેલી દ્વારકાધીશ માર્કેટ નામની ઇમારતનું આયુષ્ય પૂર્ણ થયું છે. તેમજ અપાર્ટમેન્ટ ધારકોએ નોટિસ છતાં એક વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટનો જવાબ ન આપતા કેશોદ નગરપાલિકાએ કાર્યવાહી કરી છે અને ઇમારત સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દ્વારકાધીશ માર્કેટમાં 419 દુકાનો આવેલી છે. 4 દિવસ માટે સીલ કરવાની કામગીરી ચાલશે. આ માર્કેટ બંધ કરાતા 1000 લોકો બેરોજગાર થવાની ચિંતા છે. તંત્રએ આ કમર્શિયલ ઇમારત ખાલી કરાવવા માટે વેપારીઓને જૂન 2024માં 7 દિવસમાં ખાલી કરાવવાની નોટિસ આપી હતી, પરંતુ તેઓ એક વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ ન આપતા પાલિકાએ કાર્યવાહી કરી. ચોમાસામાં અકસ્માત કે બિલ્ડિંગ ધરાશાયી થાય તે પહેલા તેને ખાલી કરાવવાની કામગીરી કરી. દ્વારકાધીશ માર્કેટ ખાલી કરાવતા વેપારીઓના ચહેરા પર ચિંતા જોવા મળી રહી છે.
અહીંયા હીરાના કારખાના છે, દુકાનો છે, બહારના કારીગરો કામ કરવા આવે છે, રોજીરોટી કમાય છે અને આ નગરપાલિકાએ નોટિસો આપી છે કે બિલ્ડિંગ પાડવાની છે, રિનોવેશન કરતા નથી કે કોઈ. અમે રિનોવેશનનું કામ ચાલુ છે અમારું, તો એ સીલ મારી જાય છે, મીટરના છેડા કાપી જાય છે.
મિલકત ધારકો દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી અને ગંભીરતા ન દેખાવતા કેશોદ નગરપાલિકાએ જે હીરાના કારખાનો ઉપરના માળે આવેલા છે તેના વીજ કનેક્શનો કાપવાની તજવીજ હાથ ધરેલી છે અને આ સાથે જ બિલ્ડિંગના દરેક વીજ કનેક્શનો કાપવાની કાર્યવાહી આજે હાથ ધરેલી છે અને એ સાથે જ જે દુકાનોનો વપરાશ ચાલુ છે એ દુકાનોને સીલિંગ કરવાની કાર્યવાહી પણ શરૂ કરેલી છે.